તો મિત્રો, આજે આપણે તમારી માટે ફરી એક નવી ઐતિહાસિક અને રાજાશાહી વખતની જગ્યા લઈને આવ્યા છીએ અને તે પણ આવેલ છે ભુજમાં. તો તમે આ ભુજમાં જગ્યા જોઈ છે કે નહીં? તો આ જોવા માટે વિડીયો કન્ટિન્યુ પૂરેપૂરો જોશો તો તમને પૂરેપૂરી માહિતી અને ખ્યાલ આવશે કે જગ્યા શું છે, ક્યાંની છે, ક્યાં આવેલ છે અને અંદર શું છે એ સંપૂર્ણ આપણે જાણકારી અને અંદર બતાવશું તમને. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, તમે ગયો વિડીયો જોયો હશે આપણો આપણે ચેનલ ઉપર, જે આપણે ફતેહ મહમદજીને આપણે બંગલો જેને કહેવાય કે મહેલ જોયું, અને આજે આપણે અહીંયા કને કોર્ટ જોવા મળી છે. તો આપણે એની બાજુમાં જ આ જગ્યા આવેલી છે સુંદર મજાની, તે પણ રાજાશાહી વખતની છે. અને આજુબાજુ મેં ઘણી તપાસ કરી વડીલો પાસેથી, તો બધા એમ જ કહે છે કે આ રાજાશાહી વખતમાં જે તે વખતમાં અહીંયા કોર્ટ હતી અને કોર્ટનું કામકાજ અહીંયા કાર્યવાહી થતી. તો સરસ મજાનું એવું બાંધકામને હજી પણ આપણને જોવા મળી રહ્યું છે. આ જોઈ શકો છો અહીંયા કને આ બારી અને ઉપર પણ બે બારી છે અને હાલ પણ પોઝિશન ઘણું એવું સારું આપણને જોવા મળી રહ્યું છે. તો આપણે દૂરથી પણ જોઈશું કેવું દેખાય છે. તો મિત્રો, સુંદર મજાનું એવું રાજાશાહી વખતનું જે બાંધકામ અહીંયા કને, અને એવું કહેવામાં આવે છે કે અહીંયા કોર્ટથી પહેલાં અને ત્રણ દરવાજા છે અહીંયા કને સામેની બાજુ. અહીંયા એક ગલી છે, તો વચમાં એક દરવાજો મોટો ને સાઈડમાં બે નાના દરવાજા, અને આજુબાજુમાં અહીંયા પણ ઝાડી થોડીક છે, ઝાડ ઉગા છે, પરંતુ આપણે થોડું હજી આજુબાજુની જગ્યા જોશું કેવો દેખાય છે પાછળથી અને સાઈડમાંથી. તો મિત્રો, આ છે સાઈડમાંથી તેનું દ્રશ્ય. અહીંયા પણ બાજુમાં એક ઝાડ છે અને અહીંયા પણ સુંદર મજાની બારી, પરંતુ હાલ બારીનો દરવાજો અહીંયા તૂટી ગયેલ છે. અને ઉપર પણ સુંદર મજાનું એવું બાંધકામ આપણને જોવા મળી રહ્યું છે. મોટા મોટા પથ્થરો આપ જોઈ શકો છો અહીંયા કને બાંધકામમાં જે વાપરેલા છે, સરસ મજાની ડિઝાઇન કરી. અને આ પણ કોરા પથ્થરનું જેવું બાંધકામ છે, સિમેન્ટ મિમેન્ટ અંદર સિમેન્ટ નથી દેખાતો અંદર. તો તે વખતનું બહુ સુંદર બાંધકામ જેને કહેવાય. સરસ મજાના પથ્થર હજી પણ પથ્થર એવા જ પડ્યા છે. અને પાછળથી આપણે જોઈશું તો આ બાજુ આ બાજુ તો બહુ જોવાલાયક છે, પરંતુ જાળી વધારે છે આ બાજુ, જોઈ શકો છો આપ. પણ જોવાનું જેને કહેવાય ને, આ બાજુથી બહુ સુંદર મજાનું એવું દ્રશ્ય, ઝરૂખા, નાના નાના બારીઓ, અને અહીંયા કને આ બારી ખુલ્લી પડી છે, જોઈ શકો છો આપ. અને અહીંયા પણ એક મોટો દરવાજો છે, તે પણ આપણે જોશું. અને સામેનો ભાગ થોડોક તૂટી ગયેલ છે અને અંદર આપ જોઈ શકો છો ખંડેરની હાલતમાં પડી છે. પણ આ મિત્રો આપણા વિડીયો ઉપર આવા ઘણા એવા આપણે લોકેશન બતાવે છે. આનું બતાવવાનું કારણ એક જ છે કે હાલમાં આ વસ્તુ છે આપણી કને હાજર, ભવિષ્યમાં કદાચ ના પણ હોય, કારણ કે ઘણા એવા ભૂકંપ આવી ગયા છતાંય આ હજી એવું બાંધકામ આપણને જોવા મળ્યું છે ને આગળ કેવું પોઝિશન હશે ને જોવા મળશે કે નહીં, તો આપણા વિડીયોમાં આ પડ્યું હશે લોકેશન, જેનાથી આપણે ભવિષ્યમાં પણ જોઈ શકશું. તો અહીંયા કને જાળી બહુ વધારે છે ને સામે અહીંયા કને ભાગ થોડોક પથ્થર નીકળી ગયા છે ને અહીંયા પણ દરવાજો છે એક, ને આ પણ સુંદર મજાની બારી. અને આ દરવાજાની અંદર જ આપણે અંદર પ્રવેશ કરીએ તો કબૂતર અહીંયા કને બેઠા છે ને આ બાજુ પણ કબૂતર જોઈ શકો છો. પથ્થર અંદરથી થોડુંક ડેન્જર થઈ ગયું છે, પરંતુ બહારેથી બહુ સુંદર મજાનું જોવા મળી રહ્યું છે. અને આ ભાગ જે સામે રૂમ છે ત્યાં કને ભાગ થોડો પડી ગયેલ છે. અહીંયા કને પથ્થર નીચે પડ્યા છે. આ જર્જરિત ભાગ છે, અહીંયા તો જવાનું નહીં. આપણે માત્ર આ તમને જોવા માટે જ વિડીયો બનાવ્યો છે, તો પરમિશન સિવાય કોઈ અહીંયા આવવાનું નહીં, કારણ કે નુકસાન થઈ શકે છે કોઈ બી. અને આ બાજુ જે આપણે દરવાજા કીધા તે ત્રણ દરવાજા છે, એક, બે અને ત્રણ દરવાજા. અહીંયા સાઈડમાં પણ રૂમ છે. હાલ પોઝિશન બહુ અંદરનું ખરાબ છે, પરંતુ આ તે વખતની કોર્ટ હશે ને આ મેન જેને કહેવાય કે હોલ છે મોટો, અને અહીંયા પાછળ આ નાનો રૂમ છે ને સાઈડમાં બે રૂમ આવેલા છે અહીંયા કને.
તો હાલ પણ એના પંખાના કળા અને અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. ને તે વખતે મિત્રો સ્લેબ કેવી કરી હશે તેની આપણે કારીગરી જોઈએ તો આ જે લોખંડના પટ્ટા ઉપર દેખાઈ રહ્યા છે, જે પહેલાં આપણે જે હાલ આપણે જે બીમ કોલમ કરીએ છીએ તે વખતમાં સ્લેબ કરી છે. સ્લેબ બધી આપ જોઈ શકો છો પથ્થરની છે. આ જોઈ શકો છો આપ, સ્લેબ ઉપર પણ પથ્થરની સ્લેબ બનાવેલ છે. અને આ જે દેખાઈ રહ્યા છે કાળા કાળા એ લોક લોખંડના ચેનલ રાખી એની સપોર્ટિંગ કરી પથ્થર રાખી અને સ્લેબ બનાવવામાં આવ્યો છે. તો તે વખતે પણ કેવી કારીગરી હતી. ને આ આર્ચ ગોલ આકારનો જોઈ શકો છો તમે. તો બહુ સુંદર મજાની કારીગરીને હજી પણ વસ્તુ કાયમ છે આ. તો બહુ જોવા જેવું છે. અને આવી વસ્તુ આપણી કચ્છમાં ઘણી એવી જગ્યાએ આપણને જોવા મળશે. તો મિત્રો ગયા વિડીયોમાં આપણે ફતેહ મહમદનો જે આપણે મહેલ જોયો તો અમુક લોકોના કમેન્ટ હતા કે તમે અંદર દ્રશ્ય નથી બતાડ્યું. તો મિત્રો તે સીલ છે, લોક છે, દરવાજા અંદર જઈ શકાય એવું પોઝિશન નથી અને અહીંયા જવાય એવું હતું આપણે, તો તમને અંદરનો ભાગ બતાવ્યો છે. પરંતુ મિત્રો આપણે આનમાં મેન જોવા જઈએ તો ઘણી એવી જગ્યાઓ છે જ્યાં અજાણ છે અને અંદર આપણે જઈ નથી શકતા અને આજુબાજુમાં લોકો કે એવું અમુક સરકારી એવું કર્મચારી કે એવું કે તે કે આપણે બધું જોવું પડે, પરમિશન વગર આપણે જ્યાં ત્યાં અંદર ન જઈ શકીએ. પરંતુ અહીંયા આપણે અંદર જઈને બતાવ્યું તમને. તો જેટલું જોવાલાયક હોય ને આપણે કવર કરી શકીએ એટલું હું મારો એ જ પ્રયાસ છે કે જૂના આવા રાજાશાહી વખતના અવશેષો, મહેલ અને આવું આપણે જૂનું એવું ઇતિહાસ આપણો કચ્છ ભુજનો જોવા મળે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય જણાવજો. આ જગ્યા વિશે તમને વધારે માહિતી હોય તો પણ કમેન્ટ કરજો કે તમે શું જાણો છો આ જગ્યા વિશે. મને એવી જ જાણકારી મળી છે કે અહીંયા કોર્ટ હતી જૂની રાજાશાહી વખતમાં, જે તે વખતે કોર્ટનું અહીંયા કાર્યાલય જે કામકાજ થતું. તો ફરી મળીશું નવા વ્લોગ, નવા વિડીયો અને નવા લોકેશન સાથે. તો ચાલો હવે આપણે નીકળીએ બહાર.